સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે એકદમ મસ્ત મજાનો મકર સંક્રાંતિ પહેલા પછી આવો સરસ ધમાકેદાર સેલ પહેલી વખત આવ્યો છે. ખાલી 150માં આવી સરસની હેવી હેવી સરસ સાડી, સાંધા સાડી લઈને આવી ગયા છે 150માં. જો કેવી મસ્તનું પીસ, પ્રસંગમાં પહેરી લ્યો ને એવી સરસ સાડી ખાલી 150 રૂપિયામાં. સાંધા સાડી છે, સરસ ગ્રીન કલર, કલર એ બધાય બહુ મસ્ત છે, એકદમ જોરદાર પીસ, પીસમાં કાંઈ ન ઘટે તમારે. બહુ મસ્ત કલર છે, જુઓ તો ખરી સાડી, તો તમે વિચાર કરશો કવી સરસ સાડી, એ પણ 150માં, ખાલી 150માં. ગ્રીન કલર, બધી સાંધા સાડી છે, બધાયનો 150 રૂપિયા ભાવ છે. સોનું હોય કે ચાંદી હોય, હીરા હોય કે મોતી હોય, બધાયનો ભાવ 150 રૂપિયા. જોકે અત્યારે આપણે તાંબુ, પિત્તળ, કાંસુ કહીએ ને તો એ હાલે, કારણ કે એ બહુ મોંઘું થઈ ગયું છે. એકદમ મસ્ત કલર જો, પેરોટ કલર, ને પાછી અત્યારની લેટેસ્ટ ડિઝાઇન વાળી, જો આ મોરવાળી ડિઝાઇન છે, બીટ બ્રાઉન ઉપર. આ પણ બહુ જોરદાર પીસ છે. હોલસેલ રિટેલ વાળા બધાને આપણે આપીએ છીએ. હોલસેલમાં જોતી હોય તે બેનો પણ કહેજો, હોલસેલમાં આપણે આ સાડી આપીએ છીએ. કેવી મસ્ત આ પણ મોરવાળી ડિઝાઇન છે, નેવી બ્લુ ગ્રે ઉપર સ્કાય બ્લુ જેવી ડિઝાઇન છે. રેડ કલર સરસનો, યલો કલર એકદમ મસ્ત પીસ છે. યલોમાં મોરવાળી ડિઝાઇન છે આમાં પણ. ફેન્ટા કલર, કલર મસ્ત છે. ગુલાબી કલર, એવી સરસ સાડી છે કે મને એવો સાડી પહેરવાનો ટાઈમ ના મળે, નકર એમ થાય કે આવી સરસ સાડી તો હું રોજ પહેરા રાખું. વજનમાં ફોરી સરસ નહીં ને ખાલી 150 રૂપિયામાં. ડિઝાઇન તો જો, મોર તો મસ્ત મરૂન કલરના મોર બોર્ડર ઉપર છે, મહેંદી કલર ઉપર, ગુલાબી કલર. બધી સાડી તમારે 150માં તો પ્રસંગ કરી આવો એવી સાડી છે, પ્રસંગમાં પહેરાય એવી સરસની છે. ફેન્ટા કલર ને કપડું સરસ લૂઝ આવશે બધું. કેવી મસ્ત ડિઝાઇન છે, બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર. રામા કલર, આ પણ બહુ મસ્ત પીસ છે, એકદમ સરસ સરસ મસ્ત મસ્ત પીસ છે. લાલ કલર, નેવી બ્લુ ને ડિઝાઇન સરસ, બધી ઝીણી ડિઝાઇન છે, મોટી ડિઝાઇન એક નથી તમને કંટાળો આવે. મહેંદી કલરમાં કલર ઓપ્શન એ બહુ સરસ છે. રેડ મરૂન, સરસ મરૂન, રેડ મરૂન છે. ઓલો સિંદૂરિયો લાલ આવે ને એ નથી, જો મહેંદી કલર સરસ, મહેંદી અને મરૂન બોર્ડર વાળી મોરવાળી ડિઝાઇન છે.
પેન્ટા કલરમાં મોરવાળી ડિઝાઇન. બેનું આજ તો મોર છે ને, ટવકે મોર ઢગલા કરી દઈએ મોરવાળી ડિઝાઇનમાં. બિસ્કિટ સરસના ચીકુ કલરમાં મોર છે, ગોલ્ડન કલરમાં મોર. આખી પિસ્તા સરસની સાડી છે, ખાલી 150 રૂપિયામાં જ છે. રામા કલર, ગુલાબી કલર સરસની, navy blue colour, parrot colour. બધી તમે વિચારશો કે આટલી ઢગલાબંધ સાડી, ફૂલ એન્ડ ફ્રેશ પાર્સલ આવેલું છે, નકર તો વળી એમ થાય કે સ્ટોક ક્લિયર સેલની, તો એ સંતોકબેન કેમ 150ની મૂકતા હશે? આ બધા એના તમારા પ્રેમ ભાવ, તમે એટલો પ્રેમ ભાવ રાખો તો મારે પ્રેમ ભાવ રાખવાનો હોય ને. માર્કેટમાં જે લોકો ઇન્સ્ટાગ્રામમાં બધી રીલ્સો મૂકે છે, જે વિડીયો બનાવે છે, જે પટોળા એ લોકો 1300 1300ના સેલ કરે છે, એ પટોળા, એ જ ડિઝાઇન, એ જ વસ્તુ આપણે 1100 રૂપિયાના સેલમાં પટોળા મૂકેલા છે. હેવી પટોળા છે અત્યારના જે સર પાટણના પટોળા કહીએ ને, એ ખાલી આપણે 1100 રૂપિયાના સેલમાં મૂકેલા છે. જે બહેનોને જોતા હોય તે તમે આવજો. આપણે જો ટાઈમ મળશે તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકશું અથવા યુટ્યુબમાં પણ આપણે મૂકશું. બાકી રૂબરૂ આવો એ તો ચોક્કસ કે રૂબરૂ અહીંયા તમને મળી જ જવાના છે પાટણના પટોળા ખાલી 1100 રૂપિયાના. એક બેન મને રોજ મેસેજ કરે કે બેન, આ પટોળા મારે તમારી પાસેથી જ લેવા, મૂકો ફોટા મોકલો. ફોટા મોકલવાનો ટાઈમ નથી રહેતો. તો આજે બેનને ખાસ કહી દઉં કે તમે છે ને એના આપણે રીલ્સ જોઈ લેજો ને તેમાંથી જે પીસ ગમે એ ફટાફટ મંગાવી લેજો. 1300 રૂપિયાના પટોળા, 1500 રૂપિયાના પટોળા આપણે 1100 રૂપિયામાં વેચીએ છીએ. ને આ સાડી સાંધા સાડી છે, બધી સાડીનો સેમ ભાવ જ છે, 150 રૂપિયા. ફૂલ ડે આવી સરસ સરસની નવી નવી રીલ્સ ને નવી નવી વેરાયટી જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.